વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વૈકુંઠ ચાર રસ્તા પાસે સ્માર્ટ કોમ્પ્યુટર મોબાઈલ વર્લ્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્માર્ટ કમ્પ્યુટર મોબાઈલ વર્લ્ડના ઉદ્ઘાટન સુપ્રસિદ્ધ ગાયક કમલેશ બારોટના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને અમારા પરમ મિત્ર, મારા ભાઈ એટલે ઘનશ્યામભાઈ હાટિયા, મનુભાઈ હાટિયા, વિશાલભાઈ ભરવાડ, સંજયભાઈ ભરવાડ અને અન્ય ભરવાડનો નેહડો અને આખા પરિવારને કમલેશ બારોટ પરિવાર તરફથી જય પીઠળ, જય દ્વારકાધીશ. ખાસ કરી સ્માર્ટ મોબાઈલ એનું આજે ઓપનિંગ છે ને એમાં હું, કમલેશ બારોટ, મારી સાથે અન્ય કલાકારો જયેશભાઈ બારોટ, પારુલબેન રાઠવા, વિક્રમભાઈ ચૌહાણ, તોરલબેન રાઠવા બધાય ઉપસ્થિત છે અને નામી અનામી અહીંયાના અ, આપણા વડોદરાના મહાનુભાવો પણ ઉપસ્થિત છે. બધાને મારા જય માતાજી. ખાસ કરી અ, હોલસેલના ભાવમાં રિટેલ એવું એક અ, શુભ શરૂઆત છે. પછી જેવો જેવો સમય હશે એ રીતે આગળ વધતા જશું. તો ખાસ કરી મોબાઈલ, લેપટોપ અને ઇલેક્ટ્રિક લગતા ઘણા બધા જે જે વસ્તુઓની જરૂરિયાત હોય એ બધું અહીંયા મળવાનું છે. તો આપ સૌ એકવાર આ સ્માર્ટ મોબાઈલની મુલાકાત જરૂરથી લેશો. કમલેશ બારોટ પરિવાર તરફથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને હું પણ આ લેતો રહીશ મુલાકાત. અને મારા બાળકોને પણ ભણાવવાના હોય તો ભણાવવા માટે, ખાસ કરી સ્ટડી માટે લેપટોપની ખૂબ જરૂર પડે, તો આપણે સિત્તેર હજાર, એંસી હજારના લેપટોપ ના લઈ શકતા હોય તો અહીંયા એવા હોલસેલ ભાવમાં પણ મળી શકશે.